અમદાવાદમાં રાજનગર ખાતે યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં મુમુક્ષુ નમ્રકુમારે આશીર્વાદ અને શુભેચ્છાઓ સ્વીકારી હતી. શ્વેતાંબર, સ્થાનકવાસી, તેરાપંથ આદિ સર્વ સંપ્રદાયો દ્વારા જીન શાસનની એકતા અને પ્રભાવનાના પ્રતીક સ્વરૂપ મણિનગર કાંકરિયા જૈન યુથ સંચાલિત મુમુક્ષુ નમ્રકુમારના સંયમની અનુમોદના રૂપે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડથી કરવામાં આવ્યું હતું. કાંકરિયા હીરપુર જૈન સંઘમાં બાળ મુમુક્ષુની દીક્ષાવિધિના ભાગરૂપે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રાને લીલી ઝંડી આપવાનું કાર્ય સાધર્મિક વત્સલ કલ્પેશ શાહ તથા જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટી દ્વારા કરાયું હતું. 200થી વધુ ફોર વ્હીલર્સ અને 108થી વધુ ટુ વ્હીલર્સ સાથે આ રેલી ભવ્ય રીતે જોવા મળી હતી.